નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના હાથલારી. સૂરજ માથે ચડી ગયો હતો. એના આખા શરીરમાંથી પરસેવો વહી રહ્યો હતો. થાક પણ લાગ્યો હતો અને પાણીની તરસ પણ એવી લાગી હતી કે હમણાં એ રોડ પર જ બેભાન થઈ જશે એવું લાગી રહ્યું હતું. આમ છતાં એ સામાનથી લદોલદ હાથલારી ખેંચી રહ્યો હતો. એ જ્યારનો સમજતો થતો ત્યારનો હાથલારી ખેંચે. પહેલાં બાપુને મદદ કરવા સ્કૂલ છોડીને પણ એ બાપુ સાથે હાથલારી ખેંચવા જતો રહેતો. એને મજા આવતી હતી. એના બાપુ એને પડીકામાં બાંધેલી જલેબી અપાવતા પણ એ એકલો પડીકું પણ ના ખોલે. જ્યારે ખરા બપોર થાય અને બાપુ માટે લારી તરફ વાળે ત્યારે એ ઘરે પહોંચતાની સાથે જ પડીકું ખોલવા માંડે અને બા અને નાની બેનની સાથે બેસીને જ જલેબી ખાય. એને ક્યારેય એકલા નહોતું ખાધું. એક દિવસ એના બાપુ ખાંસતા ખાંસતા લારી ખેંચતા અટકી પડેલા અને એ બાજુની દુકાનમાંથી પાણી લઈ આવે તે પહેલાં જ એ શાંત થઈ ગયેલા. આ પહેલાં તેને મૃત્યુને જોયું નહોતું, ફક્ત વાતો જ સાંભળી હતી. એ દિવસે એની સગી આંખે એના બાપને મરતા જોયો હતો. એ જ હાથલારીમાં એ એકલો એના મરેલા બાપને ખેંચીને એના ઝૂંપડે લેતો આવેલો. થોડીવારમાં બધા લોકો ભેગા થઈ ગયા. એની બા અને એની બેન ચોધાર આંસુએ રડતા હતા, પણ એ સહેજ પણ રડેલો નહીં. એ બાને અને બેનને સાના રાખવાની કોશિશ કરતો રહ્યો. એ રાતે એ ખાધા વગર એકલો બાપુની ખાટલીમાં સૂઈ ગયો હતો. સવાર પડતાની સાથે જ એ લારી લઈને નીકળી પડેલો અને ઠેઠ મોડી રાત્રે ઘરે આવેલો. એની બા ભૂખ્યા પેટે એની રાહ જોઈ રહી હતી. એને એ દિવસે પોતે પહેલી વખત ખરીદેલું જલેબીનું પડીકું ઘરે લેતો આવેલો. એને બેનને ઉઠાડી ત્રણેય જણ સાથે જમવા બેઠેલા. સાથે જમવાનો ક્રમ આજે પણ એને જાળવી રાખ્યો છે. વૃદ્ધ થઈ ગયેલી મા આજે પણ એના વગર એકલી ખાતી નથી. એની પત્ની અને બે બાળકો પણ પપ્પા વગર ખાતા નથી. હવે એ ઝૂંપડીમાં રહેતો નથી. સાલીમાં નાનકડું ભાડાનું મકાન લીધું છે. તેની પત્નીએ મજૂરી કરી કરીને એ નાનકડા મકાનને ઘર બનાવ્યું છે. એના બંને બાળકો સારી સ્કૂલમાં ભણવા જાય છે. એ ગમે તેટલો થાકી ગયો હોય તો પણ જ્યારે ઘરે પત્ની અને બાળકો પાસે આવે ત્યારે એ ખુશ મિજાજ હસતો જ હોય. એ રોજ વૃદ્ધ બાના પગ દબાવતો.
બાળકો અને પત્ની સાથે અલક મલકની વાતો કરતો હોય. અત્યારે બાપુના વખતથી જે શેઠની ફેક્ટરીમાં માલ ખેંચતો હતો એ જ શેઠની માલ આજે પણ ખેંચી રહ્યો હતો. ગમે તેટલો થાક લાગે તો પણ શેઠનો માલ સમયસર પહોંચાડ્યા વગર એ અટકવા માગતો ન હતો. પરસેવે રેબઝેબ એ શેઠની ફેક્ટરીએ પહોંચ્યો. એને જોયું કે ફેક્ટરીના આંગણે નવી નકોર લોડિંગ ટેમ્પો રિક્ષા ઊભી હતી. શેઠના દીકરા નાના શેઠ બધાને કંઈક સૂચના આપી રહ્યા હતા. એને મનમાં ફાળ પડી. કંઈ પણ બોલ્યા વગર એ ચૂપચાપ હાથલારીમાંથી માલ ઉતારવા માંડ્યો. એટલામાં નાના શેઠ એની નજીક આવ્યા. એના ખભે હાથ મૂક્યો અને લોડિંગ રિક્ષાની ચાવી આપતા બોલ્યા, હવે લારી ખેંચવાનું બંધ અને આ રિક્ષાથી માલ ફેરવવાનો. તારે તો હજી મારી સાથે ઘણું કામ કરવાનું છે. તારા બાપુની જેમ અધવચ્ચે રસ્તામાં મરી જવાનું નથી, સમજ્યો ને? તારો દીકરો અને મારો દીકરો એક જ સ્કૂલ અને એક જ વર્ગમાં ભણે છે. એને ભણાવી ગણાવી મોટો સાહેબ કરવાનો છે ને? એ પરસેવો લૂછતો લૂછતો મલકી ઊઠ્યો. એના મિત્ર જેવા શેઠે એના મોંમાં પેંડો ખવડાવી દીધો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરજો અને અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો. આભાર.